હાય ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં ને? હું પણ મજામાં જ છું. અને આજનો વિડીયો તુવેરો વેણવા જવાનું છે. તો ફ્રેન્ડ, તુવેરો ઘણી સુકાઈ ગયેલી છે. તો આ રહી આપણી કોથરી અને આપણે જશું હવે સુકેલી તુવેરો વેણવા. તો વિડીયોમાં તો ફ્રેન્ડ, વાડીએથી નીકળી જશે તુવેરો વેણવા. આગળ બતાવું કેવી છે અમારી તુવેરો. તો વિડીયોમાં બન્યા રહેજો, લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો નવા હોય તો, અને વિડીયોને શેર કરજો, કમેન્ટ જરૂર કરજો યાર. કમેન્ટ કરો તો અમને ખબર પડે યાર. તમે કમેન્ટ નહીં કરતા, વિડીયો જ બહાર. તો ફ્રેન્ડ, તુવેરો થોડા ભાજી રહેલો છું.
હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં ને? અમે પણ મજામાં છે. તો હમણાં અમે તુવેર વેનવા આવી ગયા છે. તુવેર વેનવા આવી જશે સૂકી. તો વધારે નથી સુકાય, પણ થોડી થોડી સુકાઈ ગઈ ને એટલે વેનવા આવ્યા છે. અને તમે બ્લોગમાં બન્યા રહેજો કે અમે કેવી રીતે તુવેર વેણીએ છે.
તો ફ્રેન્ડ, આજે પહેલી વાર મંગુને મોબાઈલમાં બ્લોગમાં બોલાવ્યો, કારણ કે એમ તો પહેલાં પણ આવતી, પણ થોડી ઘણી શરમ લાગતી હતી એટલે બ્લોગમાં નહોતો આવતી. એટલે આજે તો જેમ તેમ કરીને સમજાવી તો બ્લોગમાં આવી. તો ફ્રેન્ડ, એનો બ્લોગ કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો, જેથી કદાચ સારો લાગ્યો તો કમેન્ટ કરજો, જેથી બીજી વાર બ્લોગમાં આવે. એટલે પછી કમેન્ટ સારી ના કરો તો એ બીજી વાર બ્લોગમાં નહીં આવે, બરાબર? તો આ છે છેક છેડે સુધી અમારે તુવેરો. તો તુવેરો વેણશું આજે, વિડીયોમાં બની રહેજો.
બીજી હશે.
બીજું શું કહું? તો ફ્રેન્ડ, વાત વાતમાં ઝઘડો થઈ ગયો છે અમારે. તો ઝઘડો એ વાતનો છે કે તુવેરો વેણવાની હરીફાઈ લગાડી દીધી છે આજે. તો જે પેલી ઠેલી ભરે એ થાપડો ખાય. તો ફ્રેન્ડ
જે પેલી થેલી ભરે ને એને જાતે ખાવા બનાવવાનું આજે.
જાતે ખાવા બનાવવાનું કીધા ભાઈ.
<laughs>
તો ફ્રેન્ડ
જાતે ખાવા બનાવશે જે પેલી થેલી ભરે તે. અને <laughs>
ફટાફટ વેનવું પડશે ફ્રેન્ડ, એટલે આપણે આગળથી જઈએ, એટલે પછી રોટલા ઘડવા એને કીધી, તો પછી મારા વારો આવશે રોટલા ઘડવાનો.
ના, આજે એમને જ જાતે બનાવવાનું છે. હા, હું નહીં બનાવવાની, કારણ કે આજે મારે મંગળવાર છે એટલે એમને એમને બનાવવાનું છે, એટલે હું તો આજે બનાવવાની જ નથી. એ બનાવીને ખાશે, ખાવું હોય તો. અને મારે બીજું કામ છે બહુ ઘરે.
તો ફ્રેન્ડ બધા પહેલાં ઠેલી ભરી દેવી પડશે મારે, જેથી રોટલા આપણે મંગુને જ ઘડાવીએ, બરાબર. તો ફ્રેન્ડ 12 વાગી ગયેલા છે, રોટલા બોટલા ખાવા દેવું પડશે. તો મંગુ ક્યાં છે? ઓ મંગુ, 12 વાગી ગયા, ચાલ કરે રોટલા ખાવા. તો દોસ્તો મારે હારું મેં પાસરી ચલો અને મંગુ તો આગળ ના આવી ગઈ, એટલે હારું રોટલા બનાવવાનો વારો મારો જ છે. જોશું વળી બનાવશું ક્યાં બને.
હેલો,
તો ચાલો વાડીએ જઈએ.
આ ચંપલ.
હાલ આ બધા બધા લેવા પડશે હાર્દિકના. તો વાડીએ જઈએ. તો ફ્રેન્ડ રોટલા બોટલા ખાઈને આવતો રહીશું પાછો દવા મારવા. આ છે મારો પંપ, દવા પણ છે આ બાજુ. આ દવા રોગરની દવા છે અને ગઈકાલે તો આમાં છાંટી જ દીધેલી ને આ બાજુ હવે આજે આ જે ટુકડી દેખાય આ એ ટુકડીમાં દવા છાંટવાની બાકી છે, તો આજે સાંજ સુધીમાં આમાં છાંટી દઈશું. પછી નવરાત છે, કંઈક કામ ધંધો જોશું તો જશું કામમાં ત્યાં સુધી. તો એ ભાઈ જશું ક્યાંક મજૂરી કરવા એ બોલાવે તો બસ. તો ફ્રેન્ડ આજના માટે આટલું જ, અને વિડીયો ગમી હોય તો લાઈક કરી નાખજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, અને બીજું શું કહું, તમારા દોસ્તોને શેર કરી દેજો વળી.